સાહિલ વાઘેર એમ કહેતો હતો કે છોકરીની માં ખરાબ કામ કરે છે, તો એના મમ્મી તો સારા કામ કરતા હશે ને. એના મમ્મી પડધરીની બજારમાં ક્લબ હલાવે છે, એ ખુદ કહેવા વાળો. એના મમ્મીનું નામ મને
સેટિંગમાં બોલાવે.
જુગાર જુગાર
કઈ જગ્યાએ પડે?
પડધરીમાં એના ઘરે જ.
ઘરે જ હલાવે.
હા,
કયા વિસ્તારમાં લાવે છે?
એના ઘરે. અને સાહિલ વાઘેરનું નામ પણ છે મારા હાથમાં.
એનું કયા વિસ્તારમાં આવ્યું?
અને જ્યાં હું રહું છું ને એના સીસીટીવી કેમેરા ચેક કરવાની છૂટ. અમે આટલા ટાઈમથી ભેગા જ રહેતા હતા.
એનું ઘર કયા વિસ્તારમાં આવે?
પડધરી બતાવી,
ગણતરીમાં કયા વિસ્તારમાં આવે?
પડધરીમાં જ છે એક્ઝેક્ટ.
કઈ સોસાયટીમાં?
હું સરકાર પાસે એક જ વિનંતી કરું છું કે આ વ્યક્તિ મળે ને તો એને એવી સજા આપજો કે આ કોઈ દી કોઈ છોકરીની જિંદગી ન ખરાબ કરી શકે. અમારા 3 જણાની કરી નાખી છે, એનો એક 5 વર્ષનો છોકરો એનું નથી વિચારતો એ વ્યક્તિ.
Okay, role. હવે પૂછો રિપોર્ટર દિનેશભાઈ, બોલો બોલો બોલો.
હા કે જે આ સાહિલ વાઘેર છે એનો આજ 2 દિવસ હું ન્યૂઝમાં જોઉં છું. એ વ્યક્તિએ પેલા લગ્નની લાલચ દઈને મારા સાથે આજ 5 વર્ષથી આ રહે છે અને આજે આ 14 વર્ષની છોકરીને લઈને ભાગી ગયા. અને મારા ભેગું આવું એને ઘણી ફેરી કરેલું છે અને મને પણ આવી લાલચ દઈ દઈને મને પણ ભગાડી ગયા હતા એ. અને પછી મને આવી લાલચ દીધી કે મારી એક ઘરવાળી છે ને કે એની હારે છૂટું થઈ જશે તો હું તારી હારે મેરેજ કરી લઈશ. આજ 5 વર્ષથી અમારા ભેગા રહેતા હતા અને આ જયારે ભાગ્યા ને એના આગલા દિવસે મારા સાથે હતા.
કેટલા સમય તમે ઓળખો?
5 વર્ષ થયા.
લગ્ન જ્યારે થઈ ગઈ હતી, લગ્ન કર્યા છે કે લગ્ન નથી કર્યા?
એના મારી સાથે લગ્ન નથી થયા, પણ એના ઓલરેડી લગ્ન થઈ ગયા છે ને 5 વર્ષના બાબાનો બાપ છે.
તમને ખબર હતી ઓલરેડી એના મેરેજ થઈ ગયા છે?
મને રહી રહીને ખબર પડી.
છેલ્લે તમને જ્યારે મળ્યા ત્યારે શું વાત થઈ હતી?
મને એમ કીધું હતું કે તું શાંતિથી ઘરે આવતી રહે, બાજુમાં અમારે બેને બાજવાનું હાલતું હતું.
તમે કેટલા ટાઈમથી પ્રેમ સંબંધમાં છો સાહિલના?
5 વર્ષ થયા.
5 વર્ષ.
હા
સાહિલના અગાઉ લગ્ન થઈ ચૂક્યા છે કે નહીં?
હા, 5 વર્ષનો બાબો છે.
સાહિલને તમારા હારે જ્યારે પ્રેમ સંબંધ બાંધ્યો ત્યારે તમને શું લાલચ આપી?
હા, મને એમ કીધું હતું કે મારું ડિવોર્સ થઈ જશે ને તો હું તારી હારે મેરેજ કરી લઈશ, મારે મારી ઘરવાળી ભેગું નથી રહેવું એમ કીધું.
તો અત્યારે એક બીજી યુવતીને પણ પ્રેમમાં ફસાવી છે. સાહિલ કઈ રીતે ફસાવતો હોય છે?
સાહિલ પ્રેમની લાલચ દઈને લગ્ન કરવાનું કહીને બધાને ફસાવે છે, પણ એ લગ્ન નથી કરતો. એના મમ્મી પપ્પાના પૈસા ખાઈ લે પછી મૂકી દે. મારા 3 લાખ ખાઈ ગયો છે.
એટલે આવી કેટલી છોકરીઓને પ્રેમ જાળમાં ફસાવી છે?
2-3 મારા પાસે પ્રૂફ છે.
તમે ફરિયાદ કરી?
ના, મેં ફરિયાદ નથી કરી, એનાથી બીક એવી લાગે, બહુ મારતો હતો.
કેમ નથી કરી? તમારા 3 લાખ રૂપિયા લઈ ગયો અને આવી રીતના થયું તો તમે કેમ ફરિયાદ નથી કરી?
હવે આવી થોડી ખબર હોય કે આપણા ભેગું રહેશે એ જ આવું કરે.
પણ તમારા 3 લાખ લઈ ગયો ને તમારી યારે આવું કર્યું એને અને તમે ફરિયાદ ન કરી એની પાછળનું કારણ તો કઈક હોય.
હા, પણ એના મમ્મીના કંઈક દાગીના છોડાવવાના હતા એટલે મારા પાસેથી લઈ ગયો હતો.
તમે હું અપીલ કરશો, કારણ કે જે આ અન્ય એક 15 વર્ષની સગીરા છે એને અત્યારે પ્રેમ જાળમાં ફસાવી છે. તમને આ વાતનો ખ્યાલ છે?
હા, ખ્યાલ
કઈ રીતે ખબર?
ન્યૂઝમાં જોયું મેં.
અત્યારે સામે આવવા પાછળનું કારણ શું છે? અત્યારે છે કે આવા આટલા કેટલા સમય પહેલાની આ ઘટના?
આ 5 વર્ષ.
5 વર્ષ. 5 વર્ષ સુધી તમે ક્યાં હતા? કેમ ફરિયાદ ન કરી ને કાંઈ?
એનાથી બીક એવી લાગે છે, એ વ્યક્તિ એવો છે, મને બહુ બીવરાવે ને મને યારે આમ ઘણો અન્યાય કરે છે.
કઈ રીતે બીવડાવે તમને?
તમને પોલીસ ઉપર ભરોસો નતો રાજકોટની?
પણ એ એમ કહેતો કે તું ગમે ત્યાં જઈશ, મારું કઈ નહીં તોડી શકે.
એમ નહીં, રાજકોટની પોલીસ ઉપર ભરોસો નતો?
પણ ઈ એમ બીવરાવતો તો પછી આજ આપણા ભેગો રહેતો હોય તો એટલો તો મને એના ઉપર ખ્યાલ હોય ને.